આજ ઘડી જય ઘડી રે સદ માનસ મારો. આજ ઘડી જય ઘડી સદ માનસ મારો. મારે આજ વેલી લો રે હંભાર. આજ ઘડી જય ઘડી રે સદ માનસ મારો. આજ મારી સંધમો એ તમારા મારી બેસના. એ જ મારે અજમલજીનો છો ને માને આજ બાપજી રે સદે. આજ ઘડી ઘડી રે માવી નવું. આજ ઘડી ઘડી રે સદી માનસ મારું. મારે આજ વેલી રે હંભાર. ઘડી ઘડી રે સદી માનસ મારું. મારે આજ કડા તે ગામ મારે તમારા બેસના.
હા, કેટલા
મારે આજ કડા તે ગામ મારે તમારા બેસના.
કેટલા કેટલા એટલે તું અહીંથી જતો તો નહીં આવતો એમ?
મારે આજ અજમલજીનો છો ને માને આજ બાપજી રે સદી.
ના, એટલું બધું નહીં,
વાડી રે એક તરે મારે લેજો રે હંબારમાં.
એટલું બધું તું હું તો બધું પૂછ્યું એને. આ કોણ સર, કોણ છે એમ બધું.
મારે આજ માથે મૂકજો હાથ.
લેવાના એ માતાજી પ્રગટ થયા ને એટલે બાપુએ ગણેશ સાહેબના મોવારા જ બનતા.
ઘરે રે ઘરે રે સદી માનસ.